gujaratમાં વરસાદનું જોર એકાએક વધતું જોવા મળી રહ્યું હતું, ત્યારે gujaratમાં મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજાની મહેર થઈ રહી છે. ત્યારે આ વચ્ચે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે કે બંગાળની ખાડીમાંથી વાયા મહારાષ્ટ્ર થઈને જે સિસ્ટમ જઈ રહી હતી તે હવે gujaratમાં વધારે સમય રોકાવાને બદલે ખૂબ જ ઝડપથી રાજસ્થાન તરફ પસાર થઈ રહી છે, જેથી વરસાદનું જોર ધીમું પડી રહ્યું છે. ત્યારે હવે આગામી દિવસમાં શું વરસાદ ધબધબાટી બોલાવશે કે કેમ તે અંગે શું આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. gujaratથી રાજસ્થાન ગયેલી આ સિસ્ટમ સાથે જ ચોમાસાની ધરી પણ gujaratમાંથી રાજસ્થાનમાં સરકી ગઈ છે. ત્યારે હાલના અનુમાન પ્રમાણે આ સિસ્ટમ રાજસ્થાનમાંથી યુ ટર્ન લઈને ફરી વખત gujarat પર આવી શકે તેવી શક્યતા છે. તેની સાથે જ ચોમાસાની ધરી પણ ફરી gujarat પર સરકી શકે છે, જેના કારણે પચીસ ઓગસ્ટથી રાજ્યમાં ફરી ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે gujaratમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં જ છેલ્લા કેટલાક દિવસોથી મેઘની રમઝટ ચાલી રહી છે. ત્યારે આવી સ્થિતિ વચ્ચે હવામાન વિભાગે આજે શનિવારના દિવસે gujaratના છ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે આ વિસ્તારોમાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. અરવલ્લી, દાહોદ, મહીસાગર, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદની ઓરેન્જ એલર્ટનું જાહેર કરવામાં આવ્યું છે. તેમજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, નવસારી, જામનગર, મોરબી અને કચ્છમાં ભારે વરસાદની આગાહી કરી છે અને આ જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદનું આ આકાશ સો ટકા વાદળોથી ઘેરાયેલું રહેશે. ત્યારે આજે ચૌદ પોઈન્ટ નવ એમએમ વરસાદની શક્યતા છે. ત્યારે અમદાવાદમાં પંદર કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી પવન ફૂંકાશે અને સત્યાવીસમી ઓગસ્ટની આસપાસ આ સિસ્ટમ દક્ષિણ gujarat સુધી પહોંચી શકે છે. ત્યારે અનુમાન પ્રમાણે પચીસ ઓગસ્ટે બંગાળાની ખાડીમાં પણ નવું લો પ્રેશર બની રહ્યું છે, એટલે કે સત્યાવીસમી ઓગસ્ટે gujarat પહોંચી શકે છે. આથી આ બંને સિસ્ટમ ભેગી મળીને gujaratમાં તોફાની વરસાદ વરસાવી શકે છે. ત્યારે આ સિસ્ટમના કારણે ત્રણથી લઈને આઠ ઇંચ સુધીનો પણ વરસાદ ખાબકી શકે છે. ત્યારે આપનું હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ વેધર અપડેટ્સ માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.